ક્રિસ્પી ક્રિસ્પી જોતા જ ખાવાનું મન થઈ જાય. આજે આપણે એવા ઢોસા બનાવ્યા છે. આજે બધાને ઢોસા ખાવાનું મન થયું હતું, તો મારાથી તો સરસ જ બને છે, કેમ કે હું બહુ વર્ષોથી બને, પ્રેક્ટિસ કરવી ને સરસ બને. એટલે પ્રેક્ટિસ હોવી બહુ જરૂરી. એની સાથે હાલો તમને બતાવું મેં શું શું બનાવ્યું છે. ઢોસો જો પાથરી દીધો છે, જો સરસ ક્રિસ્પી બને છે. હજી થોડીક વાર એ તો વધારે ક્રિસ્પી બને. જો આપણે આ લસણની ચટણી છે એ આપણે થોડી થોડી પહેલાં ઢોસા પર લગાવી દઉં. હવે થોડીક વાર થવા દેવાનું છે. આ સીજ છે, લિક્વિડ સીજ બનાવ્યું છે, ઘરે જ બનાવ્યું હતું મેં. જો હવે આ આપણી રેડ ચટણી છે. વ્હાઈટ છે, જે ટોપરામાંથી બને. ચણાની દાળ પલાળી નાખવી હોય તો દાળ પલાળી નખાય, 2 કલાક પલાળી દેવાય, અથવા તો ચણાના ડાળિયા આવે જ છે તૈયાર માર્કેટમાં, એ નાખી દેવાનું. હવે આ સાંભાર મસ્ત ગરમ રહે એટલે મેં આમાં નામ જ રાખ્યો છે. આ છે આપણે બટેટાનો મસાલો ઢોસા ઉપર લગાવવાનો. એના બાકી કલર જોરદાર, જોતા જ મોઢામાં પાણી આવી ગયું ને તમારા લોકોને. તો પછી ઢોસાની તો બહુ વર્ષોથી બનાવવું એટલે પ્રેક્ટિસ બહુ થઈ ગઈ છે, એટલે બને છે સરસ. એવું નથી કે ક્યારેય બગડ્યા હોય. નાની હતી ને રસોઈ બનાવવાનો શોખ. જો સરસ ડિઝાઇન પડે અને આમ એક જ મિનિટમાં ઉઠલી જાય ફટાફટ. તો થઈ ગયું ને. હવે મસાલો બધું લગાવીને હમણાં બતાવું તમને. મસાલો લગાવી દેવાનો. આપણો મસ્ત ક્રિસ્પી ક્રિસ્પી ઢોસો. આ બધા સાદા ઢોસા છે. હું પ્લેટ જ બનાવી નાખી બતાવી દઉં. તો આવી રીતના નાખીને આવી રીતના ધીમે ધીમે હલાવવાનું, એટલે ચમચામાંથી પાછું ચોટી નહીં જાય અને લોઢીમાં જ રહે. જરૂર હોય ચમચા એટલે ચોટી જાય, એટલે બરાબર બને નહીં પ્રોપર.
ફરીથી એની ઉપર લસણની ચટણી લગાવી દેવાની. તીખો ભાવતો હોય તો વધારે લગાવજો. મેં તો બધા મીડિયમ ખાઈ એટલે બહુ નથી લગાવતી. જો આપણે બે જાતની ચટણી, સાંભાર અને ઢોસા પરફેક્ટ તૈયાર છે. જે કોઈને ભાવતા હોય, ખાવા હોય, આવી જાજો ખાવા માટે. બહુ મસ્ત ઢોસા આવે છે બનાવતા. તમને લોકોને ભાવશે પણ બહુ જ. હવે બાય.